માથું ધડથી અલગ કરી નાખ્યું ઈશાદને લાગ્યું કે જો તે માથું કચરાના ઢગલામાં ફેંકી દેશે તો કોઈને ખબર નહીં પડે કે મૃતક કોણ છે એક માથું કચરાના ઢગલામાં ફેંકી દીધું અને ધડને રૂમમાં છોડીને છોડીને ફરાર થઈ ગયો હત્યા બાદ ઈશાદે સુરત ગ્રામ્યની હદમાં આવેલા તિપોદરા વિસ્તારમાં આશરો લીધો હતો તેણે પોતાની ઓળખ છુપાવવા માટે મોબાઈલ ફોન નો ઉપયોગ કરવાનું પણ તાળ્યું હતું તિપોદરા કોઈ તેને ઓળખતું ન હોવાથી તેને પોતાનું નામ મુન્નાને બદલે ઈશાદ મંસુરી રાખીને સંચના કારખાનામાં નોકરી કરવાનું શરૂ કર્યું કર્યું જો કે નોકરીના માત્ર એક જ દિવસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો અને સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો આ સમગ્ર તપાસ દરમિયાન કેટલાક સીસીટીવીમાં આરોપી હાથમાં જે પ્લાસ્ટિકની કોઠરી લઈને ફરી રહ્યો છે જેમાં જે મૃતકનું માથું હોવાનું પણ જે છે તે માહિતીઓ સામે આવી રહી છે પરંતુ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ અગિયાર નવ બે હજાર પચીસ ના રોજ વિપુલનગર વાડીનાથ નગર પાસેથી વેલી સવારે એક ઉકડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે તેને તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ બોડી ધડ બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયેલ હતી એક મર્ડર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસવાના પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌપ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સ કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા 15 દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો. બધુમાં આ માણસ જેને મર્ડર કર્યું કર્યુંતું. એ બંને 15 દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા હતી બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા. જ્યારે 11 ની રાત્રે દસ 11 ની રાત માં આ બંને સાથે કોઈ બાબતમાં બુલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું એનાથી એનું ગળું કાપી નાખેલું અને ઘણું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો એને ઉકાડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિક ની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत क्राइम ब्रांच ना वो पुलिस इंस्पेक्टर जे जी पटेल जयन गोस्वामी पी आई किरण मोदी वगैरह की हो है। सतत पांच दिवस सुधी पचास मनसो टीम चौवीस कलाक कही सकते फाइव बेवन के एक शिफ्ट मनस निकले तो रात्र बारे बीजो સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતો પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મન્સુરીને જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે સર આ જે ચપુ છે તે ક્યાંથી લાગ્યો હતો બધું ના પ્રી પ્લાન નતું એને સડન બનાવ બનેલો હતો બંને સાત ને પંદર દિવસ થી રૂમ માં રેવા આવ્યા હતા અને રાત્રે બાબતમાં બોલાચાલી ઝઘડા થતા મરનારે એની બેન વિશે શબ્દો બોલતા માથામાં પથ્થર માર્યો પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો હાથાપાઈ ચાલતી હતી એમાં ફરીથી એને ગાળું ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે અને ત્યાં ચપ્પુ પડ્યું હતું એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું પોલીસે ટીમો કામે લાગી હતી કેટલા સીસીટીવી ચેક કરવા માંગે સીસીટીવી સંખ્યામાં તો હું કહી શકું પણ બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડ માં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચ ની અલગ અલગ સાત થી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડ માં રહી અને આ માણસો ને શોધી કાઢવામાં આવ્યા છે આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નતું રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાના પણ એનું ઠેકાણું નથી ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પિપોદરા તરફ જતો રહ્યો હતો એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું બંને સાથે છેલ્લા પંદર દિવસથી એને રહેતા પણ સાથે હતા પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર બધું છોડી દીધું ત્યાં મકાન માલિક પણ પોતાનું સાચું નામ ખબર નતી કોઈ ઓળખના પુરાવા નતા હતા એક દિવસ પહેલા જ કામ પર રાખ્યું ત્યાં સુધી સતત એને બે અગિયાર તારીખ ના મર્ડર પછી બે ત્રણ દિવસ રખડતો રહ્યો બધા અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો તો એ આધારે પોલીસ અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા દરમિયાનમાં આ ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નઈ શકે અને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પેલા એને પથ્થર જ માર્યો હતો પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું જેના આધારે એને ચપુ પડી તો એનો ઉપયોગ કરી ગળું કાપી રહી ગયું